સમાચાર પર નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લા ઈડર તાલુકાના ગાંઠિયોલ ગામે શ્રીમદ જેસિંગ બાપાની સ્મૃતિ મંદિર અને સમાધિ મંદિરે ગુરુ પૂર્ણિમાના તહેવારને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેને પગલે દિવાળીના તહેવાર જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ગાંઠિયોલ ગામે આવનાર ગુરુ પૂર્ણિમાની જોરશોરથી તડામાર તૈયારીઓ થઈ રહી છે. શ્રીમદ જયસિંહ બાપાના ગાંઠિયોલ ગામે પોતાના ઘર રોંગણ લાઇટિંગ મંડપ બાંધી સજાવવામાં આવ્યું છે. શ્રીમદ જયસિંહ બાપાની સમાધિ અને મંદિર ગાંઠિયોલ ગામની બાજુમાં આવેલ છે, જ્યાં સમાધિ મંદિર અને ધર્મશાળાને પણ રંગ રોગાણ, લાઇટિંગ અને આજુબાજુના રસ્તાઓ પર સજાવવામાં આવ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આવનારા શ્રદ્ધાળુઓ માટે કોઈપણ જાતની અગવડતા ના પડે તે માટેની ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ગાંઠિયોલ ગામમાં દિવાળીના જેવો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે.
ગાંઠિયોલમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે બાવજીના એટલે કે શ્રીમદ જેસિંગ બાવજીના લગભગ લાખેક અનુયાયીઓ છે. એમાંથી ચાલીસ હજારની આસપાસ આ પ્રસંગે આવતા હોય છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે, અને પ્રસાદ લઈને આરતી કરીને દર્શન કરીને પોતાની જાતની ધન્યતા અનુભવીને પાછા જાય. પરંતુ અમારે ત્યાં નિત્યનો કાર્યક્રમ બે વખત સ્વાધ્યાય ચાલે છે. સાંજે ભજન આરતી થાય છે અને એક વર્ષમાં મોટા ત્રણ પ્રસંગો થાય છે. ગુરુ પૂર્ણિમા, પછી બાવજીનો જન્મદિવસ રક્ષાબંધનના દિવસ આવે છે. તે પ્રકારે આ જ પ્રકારે તૈયારી થાય છે. ત્યાર પછી દિવાળીનો બીજો દિવસ બેસતું વર્ષ, એ વખતે પણ આવો મોટો પ્રસંગ થાય છે. નિત્ય નિયમિત બાવજીના ઘેર અને અહીંયા સમાધિ મંદિરમાં બે ટાઈમ, સવારે સાડા આઠથી સાડા નવ, અહીંયા પણ સાડા આઠથી સાડા નવ સ્વાધ્યાય કાર્યક્રમ ચાલે છે. સાંજે પણ સાડા ચારથી સાડા પાંચ સ્વાધ્યાય કાર્યક્રમ ચાલે છે. આવા જ્યારે વિશેષ પ્રસંગો આવે ત્યારે સ્થળની સફાઈ થાય, થોડું બધા વ્યક્તિઓ આવે એના સ્વાગત માટે પ્રસાદ માટેની તૈયારી ચાલે, એક દિવસ અગાઉથી રસોડું થાય અને ગુરુ પૂર્ણિમાના દિવસે નવ વાગ્યાથી રસોડું ચાલુ થઈ જાય. એટલી લાઈનો હોય છે કે દસ દસ ફૂટના અંતરે સ્વયંસેવકો નીમવા પડે છે. ગુરુ અને ભગવાનમાં કોઈ ફરક હોય નહીં, અમારામાં મોટાભાગના અનુયાયીઓના હૃદયમાં આ વસ્તુ ચોક્કસ છે કે ગુરુ એ જ ભગવાન, ગુરુ સિવાય ભગવાન બીજા હોય નહીં. એટલા માટે અત્યંત પ્રેમથી જ્યારે બધા દર્શન કરતા હોય અને એમની તમે આંખો જુઓ તો જાણે ધ્યાનમાં આવી ગયા હોય એમ અધ્ધર આંખ થઈને અંતર્મુખ થઈ જતા હોય. બાપજીનો પ્રભાવ જ એવો છે. બાપજી પોતે બોલતા હતા કે તમે ફોટાને જેમ તેમ ના સમજતા, ફોટો સામાન્ય વસ્તુ નથી. અને આપણે આપણું કલ્યાણ કરવું હોય તો વારંવાર બાપજી કહેતા કે ત્રણ વસ્તુઓ તમારું કલ્યાણ કરી શકે. સત્પુરુષો જે બોલ્યા એ વાણી, એને વચનામૃત કહેવામાં આવે છે. પછી એમનો ચહેરો એટલે ફોટોગ્રાફ, અને સત્સમાગમ. આ ત્રણ જેને મળ્યો એને બીજો અવતાર લેવાનો રહેતો નથી. પણ ક્યારે કે જે દૃશ્યો છે ભગવાન બન્યા છે. બાપજીનું કહેવું હતું કે સૃષ્ટિની આદિમાં પરમાત્મા હતા, એ સિવાય કોઈ છે નહીં. એટલે જે કંઈ થયું એ પરમાત્માથી જ થયું છે.
પ્રફુલ બારોટ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, ઈડર.